નમસ્કાર મિત્રો, આજે હવે આ ભૂતિયો ધરમપુરમાં હાહાકાર મચાવવા લાગ્યો છે અને આ ધરમપુરના મહારાજને મારનાર પેલા પાંચે સિપાહીઓને આ ભૂતિયાએ મહાદેવસિંહની સામે મોતને ઘાટ ઉતારી દીધા છે. અને એટલું જ નહીં, પરંતુ આજે મહાદેવસિંહ અને એમના પાંચે ભાઈઓ મળી અને આ રાજગુરુની સામે ઊભા હોય છે, ત્યારે આ ભૂતિયો ત્યાં આવે છે અને તલવારની એક જ વારથી આ મહાદેવસિંહના સૌથી નાના ભાઈના બંને હાથ કાપી નાખે છે. ત્યારે તેઓ રાડો પાડવા લાગ્યા. ત્યારે હવે મહાદેવસિંહ પણ ખૂબ જ ડરી ગયા અને ડરી અને રાજગુરુની પાસે જઈને એટલું કહે છે કે રાજગુરુ, હવે કાંઈક કરો, નહીંતર હવે આ ભૂતિયો લાગે છે કે અમને હવે જીવતા નહીં છોડે. ત્યારે રાજગુરુ કહે છે કે તમે ચિંતા કરશો નહીં મહાદેવસિંહ, મારી પૂજા વિધિની બધી સામગ્રી આવી ગઈ છે અને આજે રાત્રે હું એક મહાપૂજા કરવાનો છું અને એમાં આ ભૂતિયાનો આત્મા મારી પાસે આવી જશે. પછી હું તેને અહીંયાથી લઈ જઈ અને એવી જગ્યાએ મૂકીશ કે એ પછી ક્યારેય તમને નહીં નડે. અને આમ આટલું કહી અને રાજગુરુ પોતાની બધી સાધનાની સામગ્રી ભેગી કરી રહ્યા છે અને આ બાજુ મહાદેવસિંહ અને એમના પાંચ ભાઈઓ ભૂતિયાના ત્રાસથી થરથર કાપી રહ્યા છે. હવે તેઓ ખૂબ જ ડરી ગયા છે. ત્યારે મહાદેવસિંહ રાજગુરુને કહે છે કે હે રાજગુરુ, પરંતુ આ ભૂતિયો કોણ છે અને અમારી પાછળ આમ કેમ પડી ગયો છે? ત્યારે રાજગુરુ એટલું કહે છે કે હે મહાદેવસિંહ, એ વાત તો મને ખબર નથી કે આ ભૂતિયો કોણ છે અને તમારી પાછળ કેમ પડી ગયો છે, અને એ જાણવું હોય તો એને વશમાં કરવો પડશે અને એને જાતે જ પૂછવું પડશે કે તે કોણ છે. અને આમ આટલી વાત થયા પછી મહાદેવસિંહ હવે પોતાના કક્ષમાં ગયા અને પોતાના પાંચે ભાઈઓ પણ મહાદેવસિંહની પાસે બેઠા છે, કારણ કે બધા ડરી રહ્યા છે. તેથી એક જ કક્ષમાં બધા ઢોલિયા ઢાળી અને આરામ કરી રહ્યા છે. અને એવા જ ટાણે ભૂતિયો ત્યાં આવે છે અને ત્યાં આવી અને આ બારણું ખુલ્લું હોય છે તેને બંધ કરી નાખે છે. અને જેવું બારણું બંધ થયું ત્યાં તો સૌથી નાનો ભાઈ કે જેના બે હાથ નથી એ જોરથી બોલ્યો કે મોટા ભાઈ, લાગે છે કે ભૂતિયો પાછો આવ્યો છે. ત્યારે આ મહાદેવસિંહ કહે છે કે ના ના, એ તો તમારા બે હાથ કપાઈ ગયા છે ને એટલે તમારો ભ્રમ છે. આમ કહી અને તેમને ચૂપ કરાવે છે. પરંતુ બીજા નંબરના ભાઈ જે સૂતેલા હતા એમના શરીરમાં ભૂતિયો પ્રવેશ કરે છે અને પછી તો તેઓ ઊભા થઈ અને આમ તેમ આમ તેમ કૂદકા મારવા લાગ્યા. ત્યારે મહાદેવસિંહ કહે છે કે ભાઈ, આ તું શું કરી રહ્યો છે અને પહેલાં તો તે આવું ક્યારેય નથી કર્યું. ત્યાં તો એ માણસ ખળખળ દાંત કાઢીને હસ્યો અને એટલું કહે છે કે મહાદેવસિંહ, તમે મને ઓળખ્યો નહીં? હું કોણ છું? અરે હું જ તો એ ભૂતિયો છું કે જે તમને મારવા માટે આવ્યો છું. અને મહાદેવસિંહ, તમારા 5 ભાઈઓ અને તમને આ છ એ છ જણાને જો મોતને ઘાટ ના ઉતારી દઉં તો મારી જનેતાનું ધાવણ લાજે. બોલો, સૌથી પહેલાં કોને મારી નાખું? ત્યારે મહાદેવસિંહ કહે છે કે ભૂતિયા, તું કોણ છે અને અહીંયા કેમ આવ્યો છે? અરે અમે તારું શું બગાડ્યું છે? અમે તો ક્યારેય કોઈનું નામ પણ લેતા નથી અને ક્યારેય કોઈને હેરાન કરતા નથી, તો પછી તું અમને હેરાન શું કામ કરે છે? તારે શું જોઈએ છે બોલ? આજે તારે જે જોઈતું હોય એ આપવા અમે તૈયાર છીએ, પરંતુ તું અહીંયાથી ચાલ્યો જા. ત્યારે ભૂતિયો કહે છે કે મહાદેવસિંહ, હું જે માગું એ મને આપશો? ત્યારે મહાદેવસિંહ કહે છે કે હા ભૂતિયા, તું એકવાર બોલતો ખરા, તારે શું જોઈએ છે? ત્યારે આ ભૂતિયો એટલું કહે છે કે મહાદેવસિંહ, મને મારો બાપ જોઈએ છે, મને મારો બાપ પાછો આપશો? ત્યારે મહાદેવસિંહ કહે છે કે તમારા બાપને હું ક્યાં ઓળખું છું અને તમારા પિતા કોણ છે એ અમને જણાવો અને તેઓ ક્યાં છે? ત્યારે ભૂતિયો એટલું કહે છે કે હે મહાદેવસિંહ, તમે જેને માર્યો હતો અને આ ધરમપુરના રજવાડાનો જે રાજા હતો ને એ મારો બાપ હતો અને એ મારો બાપ તમે મને પાછો આપશો? અરે જે માને તમે તડપાવી તડપાવી અને ભૂખી રાખી રાખી અને જેને મોતને ઘાટ ઉતારી દીધી હતી ને એ મારી જનેતા હતી. બોલો, એ મારી મા તમે મને પાછી આપશો? અરે જે બ્રાહ્મણી કે જે મારી સગી મા સમાન હતી એ બ્રાહ્મણીને પણ તમે મોતને ઘાટ ઉતારી દીધી છે. બોલો, એ બ્રાહ્મણી જે મારી મા સમાન હતી એ મા મને પાછી આપશો? અરે એમનો દીકરો મારા સગા ભાઈ જેવો હતો, એ ચંદરને તમે મને પાછો આપશો? અને આમ આટલી વાત સાંભળતાની સાથે મહાદેવસિંહના પગ થર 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 કાપવા લાગ્યા. બીજા ભાઈઓ પણ ત્યાં ઊભા ઊભા ધ્રુજવા લાગ્યા. અને પછી તો ભૂતિયો ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે મહાદેવસિંહ, હું બીજો કોઈ નથી, પરંતુ હું તમારો ભાઈ સૂર્યદેવસિંહ છું કે જેને તમે કપટ નીતિથી મારી નાખ્યો છે. ત્યારે મહાદેવસિંહ કહે છે કે હે સૂર્યદેવસિંહ, તમે તો અમારા મોટા ભાઈ છો અને તમે અમારું ક્યારેય ખોટું નથી કર્યું, તો તમે અમને કેમ મારશો? ત્યારે સૂર્યદેવસિંહ એટલું કહે છે કે હું તમને મારવા માટે નહોતો આવ્યો, પરંતુ હું તો મારી માને મળવા આવ્યો હતો. પરંતુ મને અહીંયા આવ્યા પછી મને ખબર પડી છે કે મારા મોત પછી તમે મારી માને પણ મારી નાખી છે અને તમે જો મા બાપને મારી નાખ્યા હોય ને તો પછી તમે મારા ભાઈ ના કહેવાય. અને આ દુનિયાનો સૌથી મોટો કોઈ મારો દુશ્મન હોય ને તો તમે છ ભાઈઓ છો. અને આમ આટલું કહી અને પછી તો પેલા માણસના શરીરમાં જે ભૂતિયો હતો એણે સૌથી નાના ભાઈની ગરદન પકડી અને પછી તો મહાદેવસિંહ અને એમના બીજા ભાઈઓ છોડાવવાની ઘણી બધી કોશિશો કરે છે, પરંતુ ભૂતિયો છોડતો નથી અને આખરે સૌથી નાનો ભાઈ મોતને ઘાટ ઉતરી જાય છે.
અને પછી મહાદેવસિંહ પેલા માણસના માથા ઉપર જોરથી ઘા મારે છે. ત્યારે ભૂતિયો એના શરીરમાંથી તો નીકળી ગયો, પરંતુ એ બીજા નંબરના ભાઈનું માથું ફૂટી ગયું અને માથામાંથી દળદળ લોહીની ધાર વહી અને એ પણ ચક્કર ખાઈ અને ત્યાં નીચે પડે છે અને ત્યાં જ મોતને ઘાટ ઉતરી જાય છે. ત્યારે ભૂતિયો તો ત્યાંથી ચાલી નીકળ્યો, પરંતુ આજે મહાદેવસિંહના જે 6 ભાઈઓ હતા એમાંથી સૌથી નાના બે ભાઈ હતા એમનું મોત થઈ ગયું છે અને બંને ભાઈઓ ત્યાં લાશ બનીને પડ્યા છે. ત્યારે હવે મહાદેવસિંહે રાડ પાડી, ત્યાં તો 5 સિપાહીઓ દોડી અને એમની પાસે આવે છે અને આવીને કહે છે કે બોલો મહારાજ. અને સિપાહીઓ જુએ છે તો એમના પણ ડોળા ફાટી ગયા અને કહેવા લાગ્યા કે મહારાજ, આ બંને યુવરાજને કોણે મારી નાખ્યા? ત્યારે મહાદેવસિંહ ત્યાં હાંફી રહ્યા છે, કાંઈ બોલી શકતા નથી અને કહે છે કે રાજગુરુને અહીંયા બોલાવી લાવો. ત્યારે સિપાહીઓ દોડ્યા અને દોડતા દોડતા રાજગુરુની પાસે પહોંચે છે અને રાજગુરુની પાસે પહોંચી અને સિપાહીઓ કહે છે કે હે રાજગુરુ, ગજબ થઈ ગયો છે, ઝટ ચાલો. અને મહાદેવસિંહ ત્યાં રડી રહ્યા છે અને એમના બે નાના ભાઈનું મોત થઈ ગયું છે. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે રાજગુરુ પણ ચિંતામાં પડી ગયા અને કહે છે કે શું ખરેખર આ વાત સાચી છે? ત્યારે સિપાહીઓ કહે છે કે હા ગુરુજી, વાત સાચી છે, ઝટ ચાલો. અને પછી તો રાજગુરુ દોડતા દોડતા પહોંચે છે મહાદેવસિંહના કક્ષમાં અને ત્યાં જઈને જુએ છે તો એમના ડોળા ફાટી ગયા અને ત્યાં 4 ભાઈઓ બેઠા બેઠા રડી રહ્યા છે અને બે ભાઈઓ મોતને ઘાટ ઉતરી ગયા છે. ત્યારે આ ઘટના જોતાની સાથે રાજગુરુને ખૂબ જ ભારે ગુસ્સો આવે છે અને કહે છે કે ભૂતિયા, તે આ કામ કરી અને ખૂબ મોટી ભૂલ કરી છે અને તે બે નિર્દોષ માણસોને માર્યા છે, માટે હવે તને હું જીવતો નહીં છોડું. આમ કહી અને રાજગુરુ કહે છે કે હે સિપાહીઓ, અત્યારે જ મારી પૂજાની વિધિ લાવી દો અને મહેલની સામું અત્યારે જ હું મારી વિદ્યા શરૂ કરવા માગું છું. અને આમ સિપાહીઓ દ્વારા બધી વસ્તુઓ લાવી દેવામાં આવે છે. અને આ બાજુ રાજગુરુ મહાદેવસિંહને પૂછે છે કે મહાદેવસિંહ, આ બધું અચાનક કેવી રીતે થઈ ગયું? ત્યારે મહાદેવસિંહ મનમાં વિચાર કરે છે કે હવે હું આ રાજગુરુને કેમ કહું કે આ તો મારો ભાઈ સૂર્યદેવસિંહ પોતે જ ભૂતિયો બની અને અહીંયા આવ્યો છે, અને જો હું એમને એમ કહીશ ને કે આ મારો ભાઈ જ છે અને એ ભૂતિયો બની અને મારી સમક્ષ બદલું લેવા આવ્યો છે, તો રાજગુરુ ક્યારેય ભૂતિયાને વશમાં નહીં કરે, કારણ કે તેઓ સચ્ચાઈના માર્ગ ઉપર ચાલનારા છે અને એમને ખબર પડી જશે કે મેં આટલા પાપ કર્યા છે તો તેઓ ક્યારેય મને માફ નહીં કરે અને આ રજવાડામાંથી પાછા ચાલ્યા જશે.
આમ આટલો વિચાર કરીને મહાદેવસિંહ ખોટે ખોટા ચોધાર આંસુડે રડવા લાગ્યા અને પછી કહે છે કે રાજગુરુ, મારી સામે મારા બે બે ભાઈઓને મારી નાખ્યા છે, માટે આવા દુષ્ટ ભૂતિયાને તમે અત્યારે જ વશમાં કરી નાખો અને વશમાં કરી અને પછી તેને અહીંયાથી એવી જગ્યાએ લઈ જાઓ અને એને એવો પાઠ ભણાવો કે બીજી વાર ક્યારેય તે આવું કામ કરવાની હિંમત ના કરે. ત્યારે રાજગુરુ કહે છે કે હવે હું જરાય પણ વિલંબ કર્યા વગર મારી વિદ્યા શરૂ કરવા માગું છું. આટલું કહી અને રાજગુરુ ત્યાંથી ચાલતા ચાલતા આ મહેલની સામે પહોંચે છે. ત્યાં એમની બધી વિધિની સામગ્રી લાવી દેવામાં આવી છે અને પછી ત્યાં સેનાપતિ આવે છે. એટલા માટે આ ગુરુજી સેનાપતિને કહે છે કે સેનાપતિ, મેં તમને જે દૂધ આપ્યું હતું, શું તમે આ મહેલના ગોળ ગોળ તેની ધારવણી કરી નાખી છે? ત્યારે સેનાપતિ બોલ્યો કે હા ગુરુજી, બધું જ કામ થઈ ગયું છે, હવે ખાલી તમારી વિદ્યા બાકી છે. ત્યારે ગુરુજી પોતાના ધ્યાનમાં ત્યાં બેસી જાય છે અને પોતાની વિદ્યાની શરૂઆત કરવા લાગ્યા. ત્યારે ભૂતિયો ત્યાંથી મહેલની બહાર નીકળવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ તે મહેલની બહાર નીકળી શકતો નથી અને તે મનમાં વિચાર કરવા લાગ્યો કે આ ગુરુજીએ આ સમગ્ર દિશાઓને બંધ કરી નાખી છે, હવે હું બહાર કેવી રીતે નીકળું? અને જો બહાર નહીં નીકળી શક્યો ને તો મારે આ રાજગુરુના હાથે કેદ થવું પડશે. માટે મારે ગમે તેમ કરીને પણ મારે અહીંયાથી બહાર તો નીકળવું જ પડશે. અને આમ આવી યુક્તિ કરી અને પછી તો ભૂતિયો ત્યાંથી ગમે તેના શરીરમાં પેસી અને બહાર નીકળવાની ઘણી બધી કોશિશો કરી ચૂક્યો છે, પરંતુ ભૂતિયો મહેલની બહાર નીકળી શકતો નથી. અને આ બાજુ રાજગુરુ કે તેઓ પોતાની વિદ્યાથી ભૂતિયાને વશમાં કરવાની બધી જ વિદ્યાઓની શરૂઆત કરી ચૂક્યા છે અને અડધો કલાક પછી ભૂતિયાના શરીરમાં આપોઆપ હવે ઝણઝણાટી પેદા થઈ અને તે હવે જે બાજુ વિદ્યા થઈ રહી છે એ બાજુ આપોઆપ ખેંચાવા લાગ્યો. તે વિરુદ્ધ દિશામાં જવાની ઘણી કોશિશ કરે છે, પરંતુ તે આ રાજગુરુની સામે ચાલતો ચાલતો જવા લાગ્યો અને આખરે ભૂતિયો વશમાં થયો. અને પછી તો ચાલતો ચાલતો આ રાજગુરુ જ્યાં તપસ્યા કરી રહ્યા છે ત્યાં ભૂતિયો પહોંચી જાય છે અને ત્યાં પહોંચી અને રાજગુરુની સામે ઊભો રહી જાય છે. ત્યારે રાજગુરુ પોતાની આંખો ખોલીને એટલું કહે છે કે દુષ્ટ ભૂતિયા, તારી આટલી હિંમત કે તે આવા બે માસૂમ કુંવરોને મોતને ઘાટ ઉતારી દીધા. અરે તારી આટલી હિંમત કે તે મારી સામું બે બે માણસોને માર્યા છે, પરંતુ હવે તું જોજે હું તારી કેવી હાલત કરું છું અને જો તને જીવતો જવા દઉં તો હવે મને કહેજે. ત્યારે ભૂતિયો કહે છે કે રાજગુરુ, મારી વાત સાંભળો, હું તમને કંઈક કહેવા માગું છું અને હું આમ જ અહીંયા નથી આવ્યો, પરંતુ હું તમને કંઈક કહેવા માટે આવ્યો છું અને હું બીજો કોઈ નથી, પરંતુ હું સૂર્યદેવસિંહ છું. અને આમ ભૂતિયો આટલું બોલ્યો એની સાથે તો આ રાજગુરુએ પોતાના હાથમાં પાણીની અંજળી ભરી અને ભૂતિયાના માથા ઉપર છાંટી. ત્યાં તો ભૂતિયો વરાળ સ્વરૂપે બની ગયો અને પછી તેને રાજગુરુએ એક શીશામાં પૂરી દીધો અને શીશામાં પૂરીને તેનું ઢાંકણ બંધ કરી નાખ્યું. અને પછી એટલું કહે છે કે તું સૂર્યદેવસિંહ હોય કે ગમે તે હોય, મારે શું, અને હવે મારું કામ પૂરું થયું છે. અને પછી તો આ રાજગુરુએ ભૂતિયાને આ શીશામાં પૂરી અને એ શીશો લઈ અને પોતાની ઝોળીમાં નાખી દીધો. અને પછી રાજગુરુ હસતા હસતા મહાદેવસિંહના દરબારમાં પહોંચે છે અને ત્યાં જઈ અને શીશો દેખાડીને કહે છે કે જુઓ મહાદેવસિંહ, આ રહ્યો તમારો દુશ્મન ભૂતિયો. હવે એને મેં કેદ કરી નાખ્યો છે અને હું હવે તેને લઈ અને અહીંયાથી ચાલી નીકળું છું. ત્યારે મહાદેવસિંહ કહે છે કે પણ રાજગુરુ, તમે આ ભૂતિયાને ક્યાં લઈ જશો? એના કરતાં એને અમારે હવાલે કરી દો, અમે એને બરાબરનો પાઠ ભણાવીશું અને એવી જગ્યાએ એને દફનાવીશું કે તે જીવનભર બહાર નહીં નીકળી શકે. ત્યારે રાજગુરુ કહે છે કે હે મહાદેવસિંહ, તમારે ચિંતા કરવાની જરૂર નથી અને હવે ભૂતિયો તમારા આ મહેલની આજુબાજુ પણ ફરકવાની કોશિશ નહીં કરે, કારણ કે મેં તમારા આખા મહેલને એવી શક્તિઓથી ચોકીદારી મૂકી દીધી છે કે હવે આ મહેલમાં કોઈ પણ ભૂત પ્રેતનું આવવું અસંભવ છે. અને આમ કહી અને રાજગુરુ કહે છે કે મહાદેવસિંહ, અત્યારે મને રજા આપો, મારે આ ભૂતિયાને ઠેકાણે પાડવાનો છે. ત્યારે મહાદેવસિંહ રજા આપે છે. રાજગુરુ ભૂતિયાને લઈ અને ધરમપુરમાંથી ચાલી નીકળે છે. અને હવે મહાદેવસિંહ અને એમના બીજા વધેલા ભાઈઓ ખૂબ જ આનંદમાં આવી ગયા કે સારું થયું, ભૂતિયો વશમાં થઈ ગયો અને હવે આપણે આઝાદ થઈ ગયા. અને આ બાજુ રાજગુરુ કે જે ચાલતા ચાલતા જઈ રહ્યા છે, ત્યાં તો જેવા ધરમપુરની બહાર નીકળ્યા ને એની સાથે જ આખા રજવાડાના માણસો આ રાજગુરુના પગમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે તમે ભૂતિયાને આઝાદ કરી દો, તમે ભૂતિયાને આઝાદ કરી દો. ત્યારે રાજગુરુ મનમાં વિચારે ચડ્યા કે આવા હજારોની સંખ્યામાં આ પ્રજા મને એમ કેમ કહી રહી છે કે હું આ ભૂતિયાને આઝાદ કરી દઉં? અને પછી આ રજવાડાના માણસોને રાજગુરુ કહે છે કે હે ભાઈઓ, તમને ખબર છે, આ ભૂતિયાએ તમારા ધરમપુરના બે યુવરાજોને મારી નાખ્યા છે અને જો એમને આજે વશમાં ના કર્યો હોત ને તો તે તમારા છ એ છ મહારાજને મારી અને તે અહીંયાથી ચાલ્યો ગયો હોત. તો પણ તમે આ ભૂતિયાને આટલો બધો સહારો કેમ આપી રહ્યા છો અને તમે કેમ આ ભૂતિયાને રોકવાની કોશિશ કરી રહ્યા છો? ત્યારે મિત્રો, પછી આ ગામના માણસો એટલું કહે છે કે રાજગુરુ, તમને ખબર નથી, આ ભૂતિયો નથી પરંતુ સૂર્યદેવસિંહ છે. ત્યારે રાજગુરુ કહે છે કે સૂર્યદેવસિંહ કયા? ત્યારે રાજગુરુને આ ગામ લોકો એટલું કહે છે કે એ જ સૂર્યદેવસિંહ કે જે ધરમપુરના મહારાજના સૌથી મોટા યુવરાજ હતા અને તમે જેમના કાન ફૂંક્યા હતા ને આ એ જ છે કે જે ભૂતિયા સ્વરૂપે અહીંયા આવ્યા છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનાથી રાજગુરુ પણ ચોંકી જાય છે. અને મિત્રો, પછી જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.